નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો લોકસભા ચૂંટણીનો માહોલ જબરજસ્ત જામ્યો છે. એવામાં પાટણ સીટ ઉપર ઠાકોર વર્સિસ ઠાકોરનો જંગ જામ્યો છે અને પાટણ બેઠક ઠાકોર સમાજનું પ્રભુત્વ ધરાવે છે. ભાજપમાંથી વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભી મેદાનમાં છે, તો બીજી બાજુ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર ચૂંટણીના રણ મેદાનમાં છે. ભાજપના ઉમેદવાર જીતનો દાવો કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર ઠાકોર સમાજની શાન પાઘડી ઉતારીને મત માગી રહ્યા છે. પાટણ લોકસભા બેઠક પર 7 વિધાનસભા આવેલી છે, જેમાં પાટણ, વડગામ, કાંકરેજ અને રાધનપુર, ચાણસ્મા, સિદ્ધપુર અને ખેરાલુનો સમાવેશ થાય છે. આ 7 વિધાનસભામાંથી ભાજપ પાસે 3 છે અને બાકીની 4 કોંગ્રેસ પાસે બેઠક છે. અને વિધાનસભા રીતે જોઈએ તો કોંગ્રેસનું પલડું ભારે જોવા મળી રહ્યું છે, પરંતુ બે છેલ્લી લોકસભાની ચૂંટણીઓ ભાજપના ઉમેદવારનો વિજય થયો હતો. 2019માં ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ કોંગ્રેસના જગદીશ ઠાકોરને 1,93,779 મતથી હરાવ્યા હતા. હવે 2024 લોકસભા ચૂંટણીમાં કોણ બાજી મારશે, ભાજપ કે કોંગ્રેસ? મારું શું કહેવું છે કમેન્ટમાં બતાવો.